નાયબ કલેક્ટર કચેરી ખાતે દોડી આવ્યા અને આ બસ સ્ટોપ તોડી પાડવા અંગે ડીસાના ધારાસભ્ય સામે આરોપ લગાવ્યા અને માંગ કરી છે કે તાત્કાલિક અસરથી આ બસ સ્ટોપને ફરી ઊભું કરવામાં આવે, જેથી ગામના લોકોને પરિવહન કરવામાં પડતી મુશ્કેલીઓનો હલ આવી શકે.
1983માં સરકારની ગ્રાન્ટમાંથી બનેલ પિકઅપ સ્ટેન્ડ અસામાજિક તત્વો દ્વારા રાત્રે 3 વાગે આવી અને જેસીબી દ્વારા તોડી પાડ્યું અને ત્યાંથી કાટમાળ ખસાડી દીધો. આજુબાજુ ગલ્લા હતા એમને ધમકી આપીને હટાવી દીધા. હવે કોણ છે પાછળ એ આપ મીડિયાના માધ્યમથી આપને કહીએ કે આપ પણ તપાસ કરો. સરકારને બી અમે રજૂઆત કરી છે, તો અમને ન્યાયની આશાથી અમે અહીંયા આવ્યા છીએ. તો અમારું પિકઅપ સ્ટેન્ડ હતું ત્યાં ફરીથી પાછું મળે અમને. જો એ લોકોએ જે પાછળ પંપ કોઈ બનાવે છે, કોણ બનાવે છે ખબર નથી, પણ પંપ બનાવનારે જો ગામ ભેગું કર્યું હોત અને ગામ લોકોને રજૂઆત કરી હોત કે અમને અડચણરૂપ થાય છે, તો બીજે ક્યાંય પણ સરકારી જગ્યામાં આજુબાજુ બનાવી આપ્યું તો અમે સંમત હતા. પણ ગામ લોકોને બોલાયા વગર રાત્રે આવી અને ગુંડા તત્વ જેમ અસામાજિક તત્વોએ તોડી પાડ્યું છે, તો એની આપ તપાસ કરો અને આપ પણ લખો અને અમને ગામ લોકોને ન્યાય મળે અને પિકઅપ સ્ટેન્ડ પાછું મળે એવી આશાથી અમે સરકારમાં આજે રજૂઆત કરી છે, આવેદનપત્ર આપ્યું છે અને મીડિયાના માધ્યમથી અમે છેક સુધી આપ પણ પહોંચશો અને અમે બી પહોંચવાનો પ્રયત્ન કરશું. પોલીસ સ્ટેશનમાં અમે જાણ કરી છે, લાગતા વળતા તંત્રમાં બધા ડિપાર્ટમેન્ટોમાં જાણ કરી, કોઈ તપાસ થતી નથી. ત્યાં પંચ કેસ કર્યો છે, ફોટોગ્રાફી થઈ છે, અગાઉ પેપરોમાં આવ્યું છે, તો પોલીસ પણ સાથ આપતું નથી. હવે કોણ આ નુકસાન કરી રહ્યું છે તો ત્યાંના પગેરું આપ લઈ શકો અને ત્યાં સુધી પહોંચો અને ગામ લોકો ન્યાય અપાવો.
30 ઓગસ્ટ 2023ના રાત્રે અજાણ્યા ઈસમો હિટાચી મશીન લઈને આવે છે અને પિકઅપ તોડી પાડે છે. આજે એ વાતને એક વર્ષ થઈ ગયું. એક વર્ષથી કોઈ સરકારી તંત્રએ કોઈ નોંધ લીધી નથી, બરોબર ને? અને પાછળ પેટ્રોલ પંપની મંજૂરી આવી છે એવું અમને જાણવા મળ્યું છે. અને પાછળવાળો પ્લોટ ચેતનાબેન માળીનો છે અને એ ધારાસભ્યશ્રીના કંઈક સગા સંબંધી લાગે છે અને એમના ઈશારે થઈ રહ્યું અમને દેખાઈ રહ્યું છે, કારણ કે એક વર્ષથી કોઈ અરજીની નોંધ લીધી નથી. એ જે તે સમય પડ્યું ત્યારે કાંટ ગામના વહીવટશ્રી દ્વારા ડીસા પોલીસ સ્ટેશનમાં બધી જગ્યાએ અરજી કરી હતી, જેની એફઆઈઆર નોંધ લીધી નથી. એના ઉપર કાયદેસરની કાર્યવાહી કોઈ થઈ નથી. તો કેમ નથી થતી? એક વર્ષ થઈ ગયું. સરકારી સંપત્તિ છે, કોઈ બી આવીને રાતે તોડી જાય, એના સીસીટીવી ફૂટેજ પણ છે, કેમ પોલીસ પકડવા નથી જતી? કોના ઈશારે થઈ રહ્યું છે એ અમારે જાણવું છે.
ગાંધીનગર ખાતે India scale Gujarat state level competition યોજાઈ ગઈ. Gujarat.